આપણે અહીંયા જે આવેદન પત્ર આપવા આવ્યા છીએ તો શાંતિથી સાંભળો બે વસ્તુ. મારે હવે ભાષણ નથી આપવું, કેમ કે આપણે જે સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા છે એમને તમારા બધા વતી વિનંતી કરીએ કે અહીંયા આવી પ્રવીણભાઈના હાથે આવેદન પત્ર સ્વીકારી લે. આપણે ધારો કે સરકારી માણસો બહુ મોટા સાહેબો હોય, એટલે શાંતિથી સાંભળજો, મુદ્દો બહુ મહત્વનો છે. એટલે એમનું એમ કહેવાનું હોય બે જણા અંદર આવીને આપી જાય, ભાઈ આ ગોપાલભાઈના લગ્નની કંકોત્રી નથી, અંદર આવીને આપવું. જેટલા લોકોનો પ્રશ્ન હોય એની હાજરીમાં ચર્ચા થવી જોઈએ. કાલ ગોપાલભાઈ અંદર જઈને હગે વગે કરી આવ્યા તો સાંભળો, તમારા બધા વતી વન વિભાગના જે કઈ બેન સાહેબ હોય એને વિનંતી કરીએ કે આપણી વચ્ચે આવે, આપણી વાત સાંભળે અને આપણે જે કહીએ એના જવાબમાં એને જે કહેવાનું એ કે. અને આપણે એક શરત, આપણે વચ્ચે એક પણ શબ્દ કોઈ નહીં બોલીએ, દેકારોય નહીં, તાળી નહીં, હો, કેમ કે સાહેબનું માન સન્માન સાચો. આવી જાઓ, આવો સાહેબ, welcome. આવો સાહેબ, આવી ગયા, આવો. હા ભાઈ, પ્લીઝ. એક તો આપણે પેલા સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ કે સાહેબે આપણી વચ્ચે હાજરી આપી. સાહેબનો જોરદાર તાળીઓ એટલે આભાર માનીએ આપણે. બોલો સાહેબ, બોલો. ભાઈ બેસો યાર, આવું ન કરો. સાહેબ આવ્યા છે, બેસો બેસો. હું આપણે બધાની રજૂઆત, ભાઈ સાંભળશો નહીં તો કેમ મેળ પડશે? સાંભળશો નહીં તો કેમ મેળ પડશે? ભાઈ બે બે જાવ યાર, પ્લીઝ, બે જાઓ, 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 please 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 બે જાઓ, પ્લીઝ. હવે સાહેબને હું રજૂઆત કરું છું, સાંભળો કે માનનીય,
એ છાનો મના બેહો ને લા ભલા, અવાજ કરો માયા.
સાંભળો ભાઈ, આવું ન કરો. આજે વન વિભાગના સાહેબ આપણી વાત સાંભળવા આવ્યા છે, એ સારી બાબત છે. આપણે એમનો આભાર માનીએ છીએ કે બહાર આવ્યા છે, આપણી વચ્ચે ઊભા છે, આપણને જાણવા મળે કે શું ચર્ચા થઈ છે. હવે જ્યાં સુધી વાતચીત ચાલે ત્યાં સુધી શાંતિ રહેશે તો અહીંયા આવવાનો ધક્કો લેખે લાગશે, ખબર પડશે કે સાહેબ હું કહેવા માંગે છે. દેકારો થાય શું ફાયદો છે? બધાને વિનંતી છે કે ખાલી સાંભળો. Eco sensitive બાબતે, ઇકો સેન્સિટિવ ઝોન બાબતે આપણા સૌનો જે વિરોધ છે, ઇકો સેન્સિટિવ ઝોન બાબતે આપણા સૌનો જે વિરોધ છે એ બાબતે આપણને સૌને વર્ષોથી માર્ગદર્શન આપતા આવ્યા છે એવા પ્રવીણભાઈ રામ સાહેબને વિનંતી કરવાના છે. પણ એ પહેલા આ વિસ્તારની અંદર હું ઘણા સમયથી ફરું છું, ખાસ કરીને ઇકો સેન્સિટિવ ઝોન લાગુ થયું ત્યારથી એમાં ખેડૂતોને સૌથી મોટી 4-5 સમસ્યાઓ ઇકો સિવાયની પડી રહી છે. એને એટલે ખેડૂતોને એવો ડર લાગે છે કે જો ઇકો સેન્સિટિવ આવશે તો આના કરતા પણ સમસ્યા વધશે. જેમાં ભાઈ હવે થોડીક શાંતિ રાખો યાર, કાન સંભળાય મહત્વનું છે, દેખાય ન દેખાય મહત્વનું નથી. સાંભળો કે તમારા બધા વતી તમારા બધાની જે સમસ્યા છે એ ચાર બાબત માનની સાહેબને મારે રજૂઆત કરવાની છે. મારા મોબાઈલમાં મેં ગુજરાત સરકારની વન વિભાગની વેબસાઇટ ખોલી છે. એ વન વિભાગની વેબસાઇટમાં અંગ્રેજીમાં ચાર કાયદાઓ લખેલા છે. એ ચાર કાયદામાં એક છે વન સંરક્ષણ અધિનિયમ છે, એક પર્યાવરણ રક્ષણ અધિનિયમ છે, એક વાઇલ્ડ લાઈફ વન્યજીવ અધિનિયમ છે, એક વન અધિનિયમ છે અને એ અધિનિયમને લગતા નિયમો છે. તમારા બધા વતી માનની સાહેબને એક પ્રશ્ન પૂછવો છે કે રાતે બત્તી નહીં કરવાની એ કયા અધિનિયમમાં લખ્યું છે એ જો અમને જણાવી દેવામાં આવે તો વન વિભાગને ખેડૂત વચ્ચે ઘર્ષણ ન થાય. એ કઈ કલમ છે, કયો કાયદો છે? હું તમારા બધાના પ્રતિનિધિ તરીકે સાહેબને પૂછું છું, કઈ કલમ, કયો કાયદો કે બત્તી ન કરતા આપણા બાપાની સીમમાં? રાત્રે જતી આવતી વખતે ખેડૂતે ખેતરે જવાનો જે રસ્તો છે, આવવા જવાનો રેવન્યુ રસ્તો, રાત્રે નહીં જવાનું, સવારે નહીં જવાનું, એ કલમ ને કાયદો સાહેબ જો આપણને જણાવી દે તો આપણે બધા એને પાળવા માટે બંધાયેલા છીએ, જો કાયદામાં હોય તો. ટ્રેક્ટર રાતે નહીં હાંકવાનું કયા કાયદાની કઈ કલમમાં? સાહેબ તો સાહેબ છે, મોઢે હશે, હું વકીલ છું, હું ચેક કરી લઈશ. નહીં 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 નહીં, સાંભળો સાંભળો સાંભળો. મુદ્દો એવું નથી કે ઇકો સેન્સિટિવ ઝોન, આ પ્રશ્ન તો છે ને, અહીંથી આવ્યા છો પૂછી લેવા હું વાંધો? તો તમારા બધા વતી પૂછવાનું છે કયા કાયદાના વિભાગમાં જે લખ્યા છે એના કઈ કલમ, તો હું અહીંયા ને મોબાઈલમાં ચેક કરી લઈશ. સાહેબની વાત સાચી છે, હું કહીશ હાથ જોડીને કે ભાઈ હવે ન જતા, વાત સાહેબની સાચી છે. રેડી વાત છે? બત્તી નહીં કરવાની, વાડીએ નહીં જવાનું, અહીંયા કેમ આવ્યો છો, કોના મહેમાન છો, ક્યાં જાવ છો, એ કાયદાનું નામ, એ કલમ માનની સાહેબ આપણને જણાવે. શાંતિ સાંભળીએ. નહીં એ તો બરાબર છે, પણ સાહેબ એ તો જનતાને હિત છે, જનતાને હિત, જનતાને હિત. સાંભળો સાંભળો સાંભળો.
ભાઈ, એક સાંભળો, બધા બોલશે તો રસ્તો નહીં થાય. મારે સાંભળો, એક તમારા બધા વતી હું કહું છું, આમાં બધા બોલશે તો વિફરી જાય છે. મેં તમારા બધા વતી સાહેબને પ્રશ્ન પૂછ્યો છે કે આની કલમ કઈ? હવે સાહેબની જે કઈ લિમિટેશન મર્યાદા હોય, સાહેબ એવું કહેવા માંગે છે કે હું માત્ર આવેદન પત્ર લેવા આવ્યો છું, તો હવે પ્રવીણભાઈ સાહેબને પહેલા આવેદન પત્ર આપી દે, આવેદનની રજૂઆત કરે, પછી આપણે ચર્ચા કરશું. લો ભાઈ, વચ્ચે ન બોલો પ્લીઝ પ્લીઝ પ્લીઝ. તમે આટલો સમય કાઢીને આવ્યા છો, સાંભળશો નહીં તો આ ધક્કો વેડફાઈ જાય. સાંભળો, લો.
આવેદન પત્રની અંદર જે આપણે રજૂઆત કરી જઈ રહ્યા છે, માની લો કે જેટલી પણ રજૂઆત છે એમાં આપણે વાંધા રજૂ કરી રહ્યા છે. એમાં પહેલી તો વાત એ છે કે આખું જાહેરનામું પ્રાદેશિક ભાષામાં નથી. આખું જાહેરનામું છે એટલે ક્યારેય સ્થાનિક લોકોને સમજવાનો કે એની લોકોની વચ્ચે જઈને સમજવાનો પ્રયત્ન થયો નથી. સાથે સાથે આ ગેજેટમાં ઇકોઝોનની હદરેખા અને ઇકોઝોનના અંતરને લઈને વિસંગતતાઓ છે. ઘણી જગ્યાએ ખાતાઓ કાઢીને નેતાઓની જમીન બહાર કાઢી નાખવામાં આવી છે. ખેડૂતોના અમલીકરણથી ફોરેસ્ટ વિભાગ અને અન્ય વિભાગો સાથેની વહીવટી પ્રક્રિયા ખૂબ જટિલ અને ખર્ચાળ બને છે. આ સિવાય આ ગેજેટ ગીર વિસ્તારના સર્વાંગી વિકાસમાં અવરોધરૂપ બને એમ છે. આ ગેજેટના અમલીકરણથી લોકોની રોજગારી તેમજ લોકોના બંધારણીય મૂળભૂત અધિકારો ઉપર તરાપ લાગે એમ છે. ecozone જો સિંહના રક્ષણ માટે લઈ આવવામાં આવતો હોય તો પછી પરમિટથી સિંહ દર્શન શું કામ કરાવવામાં આવે છે અને સિંહોને ટ્રેકરો દ્વારા રોડ પર શું કામ લઈ આવવામાં આવે છે? આનાથી શું સિંહને નુકસાન થતું નથી? આ ગેજેટના અમલીકરણથી જંગલ, વન્યજીવો અને સોસાયટી ઉપર ભવિષ્યમાં મોટો ખતરો ઊભો થઈ શકે એમ છે, કારણ કે હાલ ગીરની આજુબાજુના સ્થાનિક લોકોને ટુરિઝમના કારણે એમની ક્ષમતા મુજબ જે રોજગારી મળે છે એ રોજગારીના કારણે લોકો જે છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિ તરફ નથી વળતા. આપને ખબર છે, ઘણા વર્ષો પહેલા આપણે લાકડા કાપવા લોકો વર્ષો પહેલા ત્યાં જતા, પણ હવે રોજગારી આવી તો લોકો ક્યાંય પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ તરફ નથી જતા. જો આ ગેરકાયદેસર રોજગારી બંધ કરવામાં આવે તો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તરફ લોકો, કારણ કે બેરોજગાર થશે અને બેરોજગાર થશે તો કાંઈક ને કાંઈક લોકો અન્ય પ્રવૃત્તિ તરફ 10% લોકો ધ્યાન દોરે. આવી બીજી અનેક સમસ્યાઓને લઈને આપણે વાંધા અરજીઓ સાથેનું આવેદન અને એક જ મુદ્દાનો કાર્યક્રમ કે આ બધા વ્યાજબી વાંધાઓના કારણે અમે આ ગેજેટ અને કાયદાનો વિરોધ કરીએ છીએ અને આ ગેજેટને ગીરના તમામ 196 ગામડાઓ લોકો વતી આ કાયદો અને ગેજેટ સદંતર રદ કરવા માટે માંગણી કરીએ છીએ. હવે સાહેબને આવેદન પત્ર આપીએ છીએ.
જવાન, જય જવાન.
આવેદનપત્ર બાબતે
હટાવો ભાઈ, હટાવો. ecozone હટાવો.
સાહેબ હવે એમનો અભિગમ વ્યક્ત કરશે.
બોલ મને સાંભળો તો ખરા. લે ભાઈ, સાંભળો નહીં.
હવે સાહેબ એક મિનિટ, એક વિનંતી કે સાહેબ શું કરી શકશે? આ જે ઇકો સેન્સિટિવ ઝોનનું માપ બન્યું, માપ આમ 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 જેમ બન્યું તેમ, એ માપ લેવાની કામગીરી ગુજરાતના વન વિભાગે, ગુજરાતના વન વિભાગ વતી જુનાગઢ કે ગીર સોમનાથ વન વિભાગે અને એમના વતી આ સાસણ તાલાળા જે કાંઈ હોય એમણે કર્યું છે, કાયદા પ્રમાણે એમાં લખ્યા પ્રમાણે. કોઈ દિલ્હીના માણસો આવીને અહીંયા માપણી કરી જાય નહીં. તો આ કચેરીના હસ્તક સાહેબ એક્સ હોય કે સાહેબ વાય હોય, આ કચેરીએ જ માપણી કરેલી છે, એટલે એમને ખબર છે કે એમણે હું માપ કરેલું છે. તો આ આવેદનના પત્રના માધ્યમથી સાહેબ શું કરી શકે કે સાહેબે એક ડિટેલ અહેવાલ બનાવવો જોઈએ પોતાના હોદ્દાના અધિકારથી કે હું ફલાણો અધિકારી છું, મારા અંડરમાં આટલી આટલી વ્યવસ્થા આવે છે, એ ગામના આટલા આટલા લોકોને આ ઇકો સેન્સિટિવ ઝોનના માપ બાબતે, ખાંચાખૂચી બાબતે, ઇકો ઝોનના અમલીકરણ બાબતે આટલા પ્રકારનો વાંધો છે. આ વાંધો ધ્યાને લેવા માટે સરકાર તરફથી સરકારને હું રજૂઆત કરું છું, એવો પત્ર હાલના સાહેબે એટલે કે આ કચેરીએ લખવો જોઈએ અને સરકારમાં કહેવું જોઈએ કે લોકોને વાંધો છે. કેમ? એવું જરૂરી નથી ખાલી ખેડૂતોએ જ વાંધા અરજી આપવી.